રાધનપુર તાલુકાની કમાલપુર જૂથ ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર તરીકે ઠાકરસિંહ ઠાકર ઉમેદવારી નોંધાવી. રાધનપુર તાલુકાની કમાલપુર રવિનગર જૂથ ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર તરીકે આજરોજ બહોળી સંખ્યામાં કમાલપુર રવિનગરના 18 આલમના ગ્રામજનો સાથે રાખી ઠાકરસિંહ ઠાકોરે રાધનપુર તાલુકા પંચાયત ખાતે સરપંચ પદના ઉમેદવાર તરીકે ઉમેદવારી નોંધાવી. આ તકે ઠાકરસિંહ ઠાકોર અને ભીખાભાઈ ભરવાડ દ્વારા કમાલપુર અને રવિનગરમાં રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટો તેમજ ગટરની સુવિધા આપવાની બાહેધરી તેમજ જંગી બહુમતીથી જીતાડવા આહવાન કર્યું. તેમજ કમાલપુર અને રવિનગરના ગ્રામજનોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. Icon ગુજરાત ન્યૂઝ, મહેશ પરમાર સાથે.
જૂથ પંચાયત કમાલપુર, રામેશ્વર અને રવિનગર ઠાકરસિંહભાઈને અમે ફોર્મ ભરાવાયા છે. 18 આલમ સાથે લઈ અને કમાલપુર આખી સમક્ષ ગામ વતી થઈ તાલુકા પંચાયતમાં અમે આજ 9 તારીખે ઠાકરસિંહભાઈને વિજેતા થવા માટે અમે ફોર્મ ભરવાયા છે તમામ સાથે મળીને. આપણા પરિચય ભીખાભાઈ ભરવાડ, કમાલપુર.
રાઠોડ ઠાકરસિંહભાઈ નારાયણ, કમાલપુર ગ્રામ પંચાયતની સરપંચ તરીકે મેં ઉમેદવારી પત્ર નોંધાવ્યો. બોલો રામચંદ્ર ભગવાન.
મિત્રોનો ખૂબ આભાર માનું છું કે અમારા ઠાકરસિંહભાઈનું જ્યારે નામ પડ્યું તાલુકા પંચાયતની અંદર, ત્યારે તમામ પત્રકારો અમારી સાથે મળીને બહુ સાથને સહકાર આપ્યો અને તમામ સાથને સહકાર આપી અને ઠાકોર સમાજ, ભરવાડ સમાજ, નિરાશી સમાજ, પારકર સમાજ, તમામ સમાજો સાથે મળી અને ઠાકરસિંહભાઈને બહુમતીથી વિજય કરે.
જીત્યા પછી કેવા કામ કરશો?
જીતે પાણી લાઈન, ગટર લાઈન, તમામ પેવર બ્લોક, તમામ સુવિધાઓ, લાભાર્થીના કોઈ પણ મકાન નથી રહી જશે, પૂરેપૂરા કરશો અમે.